ત્યારે સુરતમાં પણ આ વિરોધના પડઘા પડ્યા છે સુરત એવીપી પીના વિદ્યાર્થી કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું એલ એલબીના વિદ્યાર્થીઓ માટે ગવર્નમેન્ટ ગ્રાન્ટેડ કોલેજોમાં હજુ સુધી એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ નથી એડમિશન પ્રક્રિયા શરૂ ન થતા ઘણા બધા વિદ્યાર્થીઓ અને રાજ્યોમાં એડમિશન લેવા મજબૂર બની રહ્યા છે હાઈકોર્ટમાં કોલેજની ગ્રાન્ટને લઈને ચાલી રહેલા વિવાદનું ઝડપથી ઉકેલ લાવવાની માંગણી કરાઈ સફાઈ કામદારોએ પોરબંદર પાલિકા ગજવી આ વિરોધ હલ્લાબોલ અને પ્રદર્શન નું કારણ છે પગાર સફાઈ કામદારોએ પોરબંદર પાલિકામાં ઘુસી ને વિરોધ પ્રદર્શન કર્યું હતું પોરબંદર છે છતાં કોન્ટ્રાક્ટ પગાર બાકી હોવાથી ઘર ફાંફા પડી રહ્યા છે ત્યારે પગાર ચુકવવાની માંગ સાથે સફાઈ કામદારોએ પાલિકા કચેરી ગજવી હતી ધરણા પર બેસીને વિરોધ પ્રદર્શન કર્યું હતું હલ્લાબોલ કરી બે મહિના નો પગાર તાત્કાલિક ચુકવવા રજૂઆત કરી તો કાયમી કામદારો નું એરિયર્સ ચુકવવાની માંગ કરી પગાર નહીં કરવામાં આવે તો સફાઈ કામગીરી બંધ કરવાની અપાઈ ચિમકી ચોરોથી બચવા ગોધરાના વેપારીઓનો ગજબનો કીમીઓ આ દુકાન પરથી તમને શેમ્પુ ક્લીનર લાકડાના વેર સિવાય કંઈ નહીં મળે એટલે મહેરબાની તોડવાનો પ્રયાસ કરતા નહીં તો મહેનત પાણીમાં જશે દુકાન બહાર આવી નોટિસો મારી છે વેપારીઓએ છેલ્લા કેટલાક દિવસથી મચાવ્યો છે દુકાનોને નિશાન બનાવી રહ્યા છે લાખો રૂપિયાની ચોરી થતા વેપારીઓ બેહાલ થઈ ગયા છે ત્યારે પોલીસ પણ તસ્કરોને પકડવામાં નિષ્ફળ નિવડતા અંતે વેપારીઓએ ચોરીની ઘટનાઓને ટાળવા માટે આ પ્રકારનો ગજબનો ગજબ કિમિયો શોધી કાઢ્યો તસ્કરો દુકાનમાં ચોરી જ ન કરે એટલે દુકાનની બહાર દરવાજા પર ચોરો માટે આ પ્રકારની નોટિસ લગાવી દીધી તસ્કરોના ત્રાસથી

માથાફર દફતર હાથમાં બૂટ કાખમાં છોકરાઓ નીચે ધસમસતું નદીનું પાણી અને જીવનો ખતરો તંત્રના પાપે ભણતર માટે કઈ હદે દાંતાના તારંગાડા ગામના બાળકોને મજબૂરી કરવી પડે છે તેનો આ બોલતો પુરાવો છે દાંતાની તારંગાડા શાળામાં બાળકોને પહોંચવું હોય તો દરરોજ આ જ રીતે નદીમાંથી પાર થવા મજબૂર થવું પડે છે જીવના જોખમે નદી પાર કરી શાળાએ વિદ્યાર્થીઓને પહોંચવું પડે છે તારંગાડા ગામની પ્રાથમિક શાળામાં ના ફક્ત બાળકો શિક્ષકો પણ આ જ રીતે નદી પાર કરીને શાળાએ પહોંચે છે શાળામાં આવવા માટે વિદ્યાર્થીઓને માથે દફતરો મૂકીને નદી પાર કરવા આવવું પડી રહ્યું છે કેમ કે શાળાએ જવા માટે કોઝવે નહી હોવાથી સતત વહેતા પાણીના વહેણ વચ્ચે વિદ્યાર્થીઓ શાળાએ જવા મજબૂર જોવા મળ્યા દર ચોમાસામાં વિકટ સ્થિતિ બનતી હોવાના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે શાળાએ આવી શકતા નથી જેથી તેઓના ભણતર પર ભારે અસર પડે છે ગત વર્ષે બે બાળકો તણાઈ જતાં હજુ સુધી તંત્રની આંખો ઉઘડતી નથી વિદ્યાર્થીઓ માટે ચોક્કસ કોઈ ઉકેલ લાવી શક્યું નથી હાલાકી ભરી સ્થિતિમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શાળામાં પૂરતા ઓરડા પણ નથી ધૂમધકતા તડકામાં બેસીને કરવો પડે છે અભ્યાસ સુરતના કામરેજમાં દીપડો તોફાને ચડ્યો છે અને ખેડૂતોમાં ફફડાટ સુરતના કામરેજમાં ફરી એકવાર દીપડો તોફાને ચડ્યો સુરતના કામરેજના એક ખેતરમાં આટાફેરા મારતા ખેડૂતોમાં ફફડાટ ફેલાયો શિકારની શોધમાં બિંદાસ્ત ફરી રહેલો દીપડો કેમેરામાં કેદ થયો વિડીયોમાં જોઈ શકાય છે કે દીપડો કામરેજના ચોર્યાસી ગામ પાસેના ખેતરમાં ફરી રહ્યો છે આ ઘટનાને કોઈ સ્થાનિક દ્વારા કેમેરામાં કેદ કરવામાં આવી હતી દીપડાએ દેખા દેતા લોકોમાં ભયનો માહોલ છે બીજી તરફ રાતના સમયે દીપડાના ભયથી ખેડૂતો ખેતરે જવાનું પણ ટાળી રહ્યા છે કપડવંજમાં પશુપાલકની દાદાગીરી શાળાના ગેટની બહાર ગાયો બાંધી ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના પશુપાલકોની દાદાગીરી સામે આવી છે પશુપાલકોએ શાળાની ગેટની બહાર જ ગાયો બાંધી દીધી હતી જેના કારણે શાળાએ જતા બાળકો અટવાયા તો શાળાના એકસો પચાસ જેટલા વાલીઓ અને ગ્રામજનો શાળામાં રજૂઆત કરવા પહોંચ્યા હતા વાલીઓએ પશુપાલકોને સમજાવતા પશુપાલકોએ દાદાગીરી કરી અંતે આ સમગ્ર મામલે પોલીસને જાણ કરાતા પોલીસ શાળાએ પહોંચી હતી શાળાના મુખ્ય ગેટ બહાર બાંધેલી ગાયો છોડી પશુપાલકો સામે કાર્યવાહી હાથ ધરી હતી અમદાવાદમાં કચરો ભરવાની વાન બની પાસેન્જર ગાડી અમદાવાદમાં માં કચરો ઉપાડવાનું વાહન પેસેન્જર વાહન બની ગયું જુઓ આ દ્રશ્યો જેમાં કચરો ભરીને લઈ જવાનો હોય તે વાહનમાં લોકો ઉપર બેસીને સવારી કરી રહ્યા છે એ પણ મોતને આમંત્રણ આપી એક નહીં પરંતુ બે બે વાહન પર બેસીને લોકો ડર વગર સવારી કરી રહ્યા છે ગોડાસર નજીક કચરાની ગાડી પણ જઈ રહી છે જો એક ભૂલ થાય તો ઉપર બેઠેલા લોકો કચરાની માફક રોડ પર પડે પણ આ લોકોને જાણે પોતાના જીવની ચિંતા ન હોય તે રીતે નીકળી પડ્યા છે તો સવાલે થઈ રહ્યો છે કે શું આવા દ્રશ્યો અમદાવાદ ટ્રાફિક પોલીસને દેખાતા નથી રોડ પર અકસ્માત થાય તો આખરે કોણ જવાબદાર કોણે કચરાની ગાડીમાં જોખમી સવારી ની કાનપુરમાં સાબરમતી એક્સપ્રેસના બાવીસ ડબ્બા પાટા પરથી ઉતર્યા ઉત્તર પ્રદેશના કાનપુરમાં સાબરમતી એક્સપ્રેસ ટ્રેન પાટા પરથી ખડી પડી હતી તેના બાવીસ ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે ટ્રેન વારાણસીથી અમદાવાદ તરફ આવી રહી હતી આ દુર્ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી કેટલાક યાત્રીઓ ઘાયલ થયા છે કાનપુર શહેરથી અગિયાર કિલોમીટર દૂર ભીમસેન અને ગોવિંદપુરી સ્ટેશન વચ્ચે વહેલી સવારે અકસ્માત થયો હતો ટ્રેક પર મૂકેલી કોઈ ભારે વસ્તુ સાથે અથડાવાને કારણે ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી ડ્રાઈવરનું માનીએ તો પથ્થર સાથે અથડાવાના કારણે આ અકસ્માત થયો હતો એક્સપ્રેસ રેલવે ટ્રેક પર પોતાની ઝડપે દોડી રહી હતી ટ્રેનમાં બધા મુસાફરો શાંતિથી સુઈ રહ્યા હતા કાનપુરના ગોવિંદપુરી સ્ટેશનની નજીક ટ્રેન આવતા જ જોરદાર અવાજ આવતા લોકો જાગી ગયા હતા ટ્રેનમાં સવાર લોકો

સૌરાષ્ટ્રના બે દિગ્ગજ પાટીદાર નેતા જયેશ રાદડીયા અને ખોડલધામના નરેશ પટેલ વચ્ચેનો કોલ્ડ વોર હવે કોઈનાથી નથી પાટીદાર સમાજના બે નેતા વચ્ચે કોલ્ડ વોરનો મામલો વધુ ગૂંચવાયો છે સૌરાષ્ટ્રના બે દિગ્ગજ પાટીદાર નેતાઓ વચ્ચે વર્ચસ્વની સમજાવવાની જવાબદારી દિલીપ લીધી જવાબદારીના હેમુ ગઢવી હોલ ખાતે આજે પાટીદાર સમાજ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું જેમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી તેમજ ખોડલધામ પ્રમુખ નરેશ પટેલ સહિત પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા આ તકે દિલીપ સંઘાણીએ કહ્યું કે નરેશ પટેલ અને જયેશ રાદડીયા વચ્ચે ચાલતા ખટરાક અંગે વ્યક્તિ રાજકોટના કાર્યક્રમ માં દિલીપ સંઘાણી અને નરેશ પટેલ એકબીજાની બાજુમાં બેઠેલા જોવા મળ્યા માં મંદી દૂર થાય તે માટે અગિયાર કિલોમીટર ચાલી રત્ન કલાકારો સાળંગપુર હીરા ઉદ્યોગ મંદીના અજગરી ભરડામાં સપડાયો છે ત્યારે મંદી દૂર થાય તે માટે બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા બોટાદથી સાળંગપુર સુધી પદયાત્રા યોજી ઢોલ નગારા ડીજેના તાલ સાથે પદયાત્રા બોટાદથી નીકળી હતી અગિયાર કિલોમીટર ચાલીને રત્ન કલાકારો સાળંગપુર પહોંચ્યા હતા ત્યારબાદ દાદાના દર્શન કરી ધ્વજારોહણ કર્યું હીરા ઉદ્યોગમાં ઘણા સમયથી મંદી છે જે દૂર થાય તે માટે દાદાને પ્રાર્થના કરી યાત્રામાં હીરા વેપારી કારખાનાના માલિકો રત્ન કલાકારો પણ જોડાયા બોટાદ જિલ્લામાં બારસો થી પંદરસો હીરાના કારખાનામાં સિત્તેર હજાર જેટલા પરિવાર ચલાવે છે પોતાનું ગુજરાન હાલ તેઓના ઘરનો ચૂલો સળગાવવો પણ મુશ્કેલ બની ગયો છે કષ્ટભંજન દેવ હનુમાનજીને બે હજાર કિલો ડ્રાયફ્રુટનો અન્નકૂટ ધરાવાયો ડ્રાયફ્રુટના વાઘા સૂર્યમુખીની થીમવાળો શણગાર કરાયો કષ્ટભંજન મંદિરે પવિત્ર શ્રાવણ મહિનાની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે દર શ્રાવણ માસ દરમિયાન દર શનિવારે હનુમાનજી દાદા ને દિવ્ય શણગાર તેમજ અન્નકૂટ અને વિવિધ કાર્યક્રમો યોજાય છે ત્યારે શ્રાવણ માસના શનિવારે હનુમાનજી દાદાને ડ્રાય ફ્રુટના વાઘા સાથે સિંહાસ અને સૂર્યમુખી ની થીમ વાળો શણગાર કરાયો જરદાલુ અંજીર બદામ કાજુ પિસ્તા અને ખજૂર વગેરેનું નો ધરાવવામાં આવ્યું ભક્તોએ દાદાના આ અલૌકિક શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી દાદાના ડ્રાય વાઘા ત્રણ દિવસની મહેનતે રાજકોટમાં તૈયાર થયા છે

પચીસ વર્ષ જૂના પૌરાણિક સ્વામિનારાયણ મંદિરમાં હિંડોળા આયોજન થયું આણંદ જિલ્લાના ખંભાત શહેરના રાણા ચકલા વિસ્તારના સ્વામિનારાયણ મંદિરમાં ભવ્ય હિંડોળા ઉત્સવ મનાવાયો મંદિરમાં હીર કહેતા સુરતના કલાત્મક હિંડોળા ભક્તો માટે કેન્દ્ર ભગવાન સ્વામિનારાયણ ભગવાનના સમયમાં બસો વર્ષ પૂર્વ દરિયાઈ બંદર હતું અને હીર કહેતા સુતર ખંભાત નું પ્રખ્યાત હતું જેથી તે સમયે સ્વામિનારાયણ ભગવાન ભક્તો શ્રી હરિને હીરનો હીર નો ખેસ પહેરાવતા ત્યારબાદ ખંભાત સ્વામિનારાયણ મંદિર બન્યું અને પ્રતિવર્ષ શ્રાવણ માસમાં શ્રી હરિને હીરના હીર ના આવે છે જેના દર્શન થકી ભક્તો ધન્યતાનો અનુભવ કાંસી જોડા અને ઢોલ તાલ સાથે ભજન રમઝટ બોલાવાય છે ભક્તો દ્વારા શ્રી હરિના વિવિધ ભજનો નો સાંભળવો એક લહાવો છે જુનાગઢમાં જૂની ડિઝાઇન મુજબ બ્રિજ કરવાની માંગ એક હજાર સહી વાળો પત્ર પીએમ જુનાગઢને ને મળેલા પ્રથમ ઓવરબ્રિજ ને લઈને વિવાદ વકર્યો છે તંત્રએ બ્રિજની ડિઝાઇન બદલી નાખતા હવે સ્થાનિકો મેદાનમાં આવ્યા સ્થાનિક તંત્ર ધારાસભ્ય સાંસદ અને સીએમ રજૂઆત કર્યા બાદ પણ બ્રિજની ડિઝાઇનમાં કોઈ ફેરફાર નહી થતા રોષ ફેલાયો છે ત્યારે લોકોએ સહીવાળો પત્ર પીએમને લખીને જૂની ડિઝાઇન પ્રમાણે ઓવરબ્રિજ બનાવવાની માંગ કરી પહેલા એચ આકારની બ્રિજની ડિઝાઇન હતી પણ અઢી વર્ષ બાદ પદાધિકારીઓ બદલાતા જૂનો ઠરાવ રદ કરી નવી ડિઝાઇન પ્રમાણે એસ આકારના બ્રિજને બ્રિજ મંજૂરી આપતા વિવાદ વકર્યો છે એસ આકારના બ્રિજને જૂની બોડીએ નામંજૂર કર્યો હતો તેને ફરીથી મંજૂરી રોજ છે રક્ષાબંધનના તહેવારને લઈ રાખડી ઉદ્યોગમાં તેજી ટંકારામાં બહેનો તૈયાર કરે છે સાહીઠ લાખથી વધુ રાખડી રક્ષાબંધન નો તહેવાર આવતા જ રાખડી ઉદ્યોગમાં તેજી આવી ગઈ છે મોરબીના ટંકારા તાલુકાના કલ્યાણપુરમાં રાખડી ઉદ્યોગ ધમધમવા લાગ્યો છે નાનકડા કલ્યાણપુર સહિતના ગામડામાં ઘરે ઘરે રાખડી બનાવવામાં આવે છે જેને દેશના જુદા જુદા વીસ જેટલા રાજ્યોમાં મોકલવામાં આવે છે અને બાર હાજર થી વધારે મહિલાને રોજગારી આપતા આ ગૃહ ઉદ્યોગમાં સાહીઠ લાખ થી વધુ રાખડી બને છે રૂપિયા બે થી લઈને સો રૂપિયા સુધીની રાખડીઓ અહીં બનાવવામાં આવે છે વાર્ષિક પાંત્રીસ કરોડ જેટલા ટર્ન ધરાવતો આ ઉદ્યોગ મહિલાઓ માટે આશીર્વાદ રૂપ છે જુદા જુદા સોળ જેટલા પ્રોડક્શન હાઉસ સહિત ચાલીસ કિલોમીટરની આસપાસના ગ્રામીણ વિસ્તારની બાર મહિલાઓ દ્વારા જેમાં જુદા જુદા રાજ્યોમાં જે પ્રકારે ચલણ હોય તે મુજબની ભાત ભાતની રાખડીઓ અહીંયા બનાવવામાં આવે છે જેમાં મુખ્યત્વે સ્ટોન ડાયમંડ મેલોમાઇન સહિતની રાખડીઓ બનાવવામાં આવે છે કલ્યાણ પર સવાડી સરાયા હરબટિયાડી સહિતના ચાલીસ કિલોમીટર સુધીના જુદા જુદા ગામોમાં ગૃહ ઉદ્યોગની જેમ